Prantij ની Chitrini Nursing કોલેજની વિદ્યાર્થીનીના ન્યાય માટે Yuvrajsinh Jadeja પહોંચ્યા Gujarat Nursing Council. Sabarkantha જિલ્લાના Prantij ખાતે આવેલી Chitrini Nursing કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીની સાથે થયેલી ન્યાયહીનતા સામે સામાજિક કાર્યકર Yuvrajsinh Jadeja મેદાને ઉતર્યા છે. મળતી માહિતી મુજબ, Chitrini Nursing કોલેજમાં જીએનએમના નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી એક દીકરીને કોલેજે પરીક્ષામાં બેસવા માટે મનાઈ કરી હતી. કોલેજ સંચાલક મંડળનું કહેવું હતું કે વિદ્યાર્થીની દ્વારા ફી સંપૂર્ણ ચૂકવવામાં આવી નથી, જેના કારણે તેને પરીક્ષામાં બેસવાની મંજૂરી આપવામાં આવી ન હતી. વિદ્યાર્થીની તથા તેના પરિવાર દ્વારા આ મામલો Yuvrajsinh Jadeja સુધી પહોંચાડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના હિત માટે સતત અવાજ ઉઠાવતા યુવરાજસિંહે આ મુદ્દાને ગંભીરતાથી લઈ Gujarat Nursing Council જીએનસી સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. જાડેજાએ ચેતવણી આપી છે કે જો સાત દિવસની અંદર વિદ્યાર્થીનીને ન્યાય નહીં મળે તો તેઓ Chitrini Nursing College આગળ ધરણા પર બેસશે અને વિદ્યાર્થીનીને ન્યાય અપાવીને જ રહેશે. આ સમગ્ર ઘટનાને કારણે નર્સિંગના વિદ્યાર્થીઓને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થીઓને શૈક્ષણિક અધિકારોથી વંચિત રાખી શકે કે કેમ તે મુદ્દો પણ ચર્ચાનો બન્યો છે.
જે સરકાર હંમેશા એવું કહેતી કહેતી હોય છે કે મહિલા સશક્તિકરણ, નારી વંદના, બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ફૂંકતી હોય છે, એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે. તમે જોઈ શકો છો, ચિત્રાણીની જે કોલેજ છે જીએનએમ, એ જીએનએમમાં વિદ્યાર્થી એડમિશન લીધેલું છે. એડમિશન લીધા બાદ ઓગણસિત્તેર હજાર રૂપિયા રોકડા ફી ભરેલી છે અને મામૂલી એવી રકમ માટે એને પરીક્ષા આપવાથી વંચિત રાખવામાં આવી રહી છે. જ્યારે આજે અમે જીએનસીને આની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પ્રજ્ઞાબેન ડાભીને જ્યારે અમે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે બોર્ડ મિટિંગમાં નિર્ણય લેશું. અરે બેનને કહેવાનું કે ભૂતકાળમાં તમે આવી બહુ બોર્ડ મિટિંગો રચી લીધી અને ભૂતકાળમાં તમે કહી શકાય કે આવા ચારસો હજાર નર્સિંગ વિદ્યાર્થીઓ હતા એને ખોટી રીતે એનરોલ કરેલા હતા, છતાં પણ તમે હજી સુધી એમાં કઈ એક્શન નથી લીધા. એટલે બોર્ડ મિટિંગમાં તમે કઈ પ્રકારના એક્શન લો છો અમે જાણીએ છીએ. એટલે મહેરબાની કરીને આવા મિટિંગોના કે બોર્ડ મિટિંગોના આવા નાટક રચવાનું બંધ કરો, તરકટ બંધ કરો અને આ વિદ્યાર્થીનીને ન્યાય મળે એ પ્રકારના પગલાં લેવામાં આવે. નહીતર આવનાર દિવસોની અંદર જો આ વિદ્યાર્થીને ન્યાય આપવામાં નહીં આવે તો દિવસ સાતની અંદર અમે રાહ જોઈશું. દિવસ સાત બાદ અમે આ જ જગ્યાએ એટલે કે જીએનસીની બહાર અમે આ ધરણા પ્રદર્શન કરીશું, આવેદન કહી શકાય કે ભૂખ હડતાલ પર અમે બેસીશું, પરંતુ ન્યાય લઈને રહીશું. કારણ કે આ દીકરી ને જે વાત છે કે ભાઈ નેવું હજાર રૂપિયા ફી હતી પણ ઓગણસિત્તેર હજાર રૂપિયા ફી ભરી દીધી છે, બાકીની ફી બાકી રહેતી હતી તો એ ભરવા માટે એ દીકરીએ ચેક આપેલો હતો. હવે કહી શકાય કે નામદાર કોર્ટનો પણ આદેશ છે કે તમે કોઈ પણ વ્યક્તિને ફીના વાકે પરીક્ષા આપતા ન રોકી શકો. તો ભાઈ નામદાર કોર્ટ કરતા શું આ જીએનસી મોટી છે? શું ગુજરાત સરકાર મોટી છે કે અને કે આ કોલેજ જે છે ચિત્રાણી કોલેજ એ શું એટલી મોટી છે કે એને પરીક્ષા આપતા રોકે છે? એટલે જરા પણ સાખી લેવામાં નહીં આવે. આવનાર દિવસોમાં જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
Nursing Council, Nursing Council, Nursing Council, Nursing Council.
મુર્દાબાદ મુર્દાબાદ. અરે ધંધા હે ભાઈ, ધંધા હે, ધંધા હે ભાઈ, ધંધા હે. અરે ચોર હે ભાઈ, ચોર હે, ચોર હે ભાઈ, ચોર હે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
અરે ચોર હે ભાઈ, ચોર હે, ચોર હે ભાઈ, ચોર હે.
શટરોમાં ચાલે છે કોલેજો, આધાર પુરાવા છે, આપીએ તમને જો એક્શન લેતા હો તો તમે.
ના, આપણે હવે હંગામો કરવો પડે.
શટરોમાં ચાલે છે, દુકાનોના શટરોની અંદર, બરોબર છે.
હવે આને હવે લીગલી બધું ચાલુ કરવું પડશે.
વિડીયો બતાવું તમને, આમ આબુની અંદર છે, આપણે આબુ રોડ ઉપર, ગુજરાતની અંદર, બરોબર, શટરોમાં ચાલે છે, હું જોઈને આવ્યો છું.
પાટણ રોડ ઉપર જ ચાલે છે ને તે લેવામાં આવેલી છે. તે નર્સિંગમાં અત્યારે જીએનએમ અને એએનએમ ની પરીક્ષા લઈ રહ્યું છે. હવે ખાસ કરીને અમારી પાસે એક વિદ્યાર્થીની ફરિયાદ છે. લેડીઝ છે, વિદ્યાર્થીની છે અને એ બેનને નેવું હજાર રૂપિયા ટૂંકમાં કહી શકાય કે સંસ્થા દ્વારા નેવું હજાર રૂપિયા ફી માંગવામાં આવી હતી. તો બેને ઓગણસિત્તેર હજાર રોકડા ભરેલા છે. બાકીના જે એકત્રીસ હજાર જે ભરવાના થતા હતા એ એકત્રીસ હજારના ચેક માંગવામાં આવ્યો હતો. એટલે બેન ચેક લઈને પણ આવ્યા હતા. હવે છતાં પણ એને પરીક્ષામાં બેસવા નથી દીધી. અને એનો વિડીયો પણ છે, પ્રિન્સિપાલનું પણ વર્ઝન છે અમારી પાસે કે તમારે થાય કરી લ્યો, પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. એટલે એને લઈને અમે આજે ફરિયાદ, એની ફરિયાદ હતી અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને આવી એક ઘટના ભૂતકાળમાં મહેસાણામાં પણ બની હતી અને મહેસાણામાં જ્યારે બની ત્યારે એ વિદ્યાર્થીની આપઘાત કરી લીધો હતો. ખાલી પાંચ હજાર રૂપિયા ફી બાકી હતી, કોલેજ એવું પ્રેશર કર્યું પાંચ હજાર તો ભરવા જ પડશે, નહીં ભરો તમને પરીક્ષા બેસવા નહીં દઈએ. આવું ભૂતકાળમાં બની ગયેલું છે. એટલે ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે લઈને અમે તમારી પાસે આવ્યા છીએ. અને અમારી અપીલ તો એ જ છે કે તમે કોલેજનું વર્ઝન લઈને ખાલી કોલેજ ઉપર કાર્યવાહી કરો કે ભાઈ તમે આને, તમને પણ ખબર છે, નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ એ પણ કહે છે કે તમે પરીક્ષા આપવા તો કમસે કમ દેવી જ પડે, કે ફીના વાકે તમે કોઈને અટકાવી ન શકો. તો આમાં ઓગણસિત્તેર હજાર રૂપિયા ફી ભરેલી જ છે, ઓન રેકોર્ડ છે. તો બાકીના એકત્રીસ હજારમાં આ રીતે કનડગત કરવામાં આવે એ યોગ્ય નથી બેન, એટલા માટે.
અને વિદ્યાર્થીની ચેક લઈને આવી છે, બરાબર?
હા,
ના લઈને આવી હોય તો બરાબર છે કે ચલો ચેક નથી લાવી, પૈસા ક્યારે આપશે?
અત્યારે રેકોર્ડ ઉપર છે.
અને તમે પાછળથી રિઝલ્ટનો બી અબાધ અધિકાર છે ને, તમે પરિણામ રોકી શકો છો.
પૂરી કરીશું તો કે તમારે થાય કે નથી કરવું, જાઓ. એટલે આ ટોન કંઈક અમને અજુગતો લાગે છે એમ.
એટલે માફિયા રાજ જેવું થઈ ગયું છે શિક્ષણ, શિક્ષણમાં માફિયા રાજ થઈ ગયું છે.
માફિયા પાછું એવું બોલે છે વિડીયોમાં, ઓડિયો બે એમ આપવા.
નિર્ણય લે, મારે નિર્ણય નથી લેવાનો હોતો. એટલે કમિટીમાં એનું તપાસ થશે, પછી જે નિયમ અનુસાર થશે તે કાર્યવાહી થશે.
એટલે બેન ક્યારે, કેટલા ટાઈમમાં થશે?
કેટલા દિવસમાં?
અમે.